નમસ્કાર, હું છું Anand Shukla. Real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. પબ્લિસિટી સ્ટંટની અંદર લોકોને ગેરમાર્ગે દોરી અથવા તો લોકોને ખોટા ન્યૂઝ આપી અને તેમની પાસેથી સિમ્પથી ગેઇન કરવાનો એક બહુ મોટો ખેલ એ સેલિબ્રિટીઝ દ્વારા ચાલતો હોય છે. આવો જ એક ખેલ હોવાની વાત સામે આવી છે. પૂનમ પાંડે કે જેના સર્વાઇકલ કેન્સરથી મોતની ખબરો ગઈકાલે સનસનાટીનું કારણ બની હતી, પરંતુ પૂનમ પાંડે જીવિત છે. ખુદ પૂનમ પાંડેએ વીડિયો શેર કરી અને કહ્યું છે કે સર્વાઇકલ કેન્સરે તેનો જીવ લીધો નથી. એક ઇન્સ્ટાગ્રામ પોસ્ટથી શરૂ થયેલી પૂનમ પાંડેના મોતની ખબર એ મિસ્ટ્રી બની ગઈ હતી. પૂનમ પાંડેના મોતની ખબર 2 ફેબ્રુઆરીએ સવારે આવી હતી. તેની મેનેજમેન્ટ ટીમે આ વાતનું એલાન કર્યું હતું. એક્ટ્રેસનું મોત થઈ ચૂક્યું છે, તેનું કારણ સર્વાઇકલ કેન્સર હોવાનું જણાવાયું હતું. જોકે તેના પછી એક્ટ્રેસના અંતિમ સંસ્કારના કોઈ અહેવાલ સામે આવ્યા નથી. પરિવારજનોનો પણ કોઈ અતોપતો નહોતો. હવે એક્ટ્રેસે એક વીડિયો શેર કરી અને સોશિયલ મીડિયા પર ફરીથી તહેલકો મચાવ્યો છે અને કહ્યું છે કે તે જીવિત છે. ઇન્સ્ટાગ્રામ પર પૂનમ પાંડેએ પોતાનો વીડિયો શેર કરતા કહ્યું છે કે હું જીવિત છું, સર્વાઇકલ કેન્સરથી મારું મોત થયું નથી. દુર્ભાગ્યથી હું એ હજારો મહિલાઓ માટે કહી નથી રહી કે જેમણે સર્વાઇકલ કેન્સરના યુદ્ધમાં લડીને પોતાનો જીવ ગુમાવ્યો છે. તે આના સંદર્ભે કંઈ કરી રહ્યા નહોતા. હું તમને અહીં જણાવવા માગું છું કે કોઈ અન્ય કેન્સરથી ઉલટ સર્વાઇકલ કેન્સરને હરાવવું શક્ય છે. તમારે બસ પોતાના ટેસ્ટ કરાવવાના છે અને HPV vaccine લેવાની હતી. પૂનમ પાંડેનો વીડિયો સામે આવ્યા બાદ સોશિયલ મીડિયા ઉપર હંગામો મચી ગયો છે. એક્ટ્રેસને ટ્રોલ કરાઈ રહી છે. પોતાના મોતનું નાટક કરી પૂનમ પાંડેએ સોશિયલ મીડિયામાં સિમ્પથી ગેઇન કરવા માટેની રમત રમી હોવાના મામલે માફીની માગણી પણ થઈ રહી છે. તેમણે પોતાની એજન્સીના સોશિયલ મીડિયા હેન્ડલ પર શેર કરવામાં આવેલા વિડીયોમાં ફેન્સ અને સોશિયલ મીડિયા યુઝર્સની માફી માંગતા પૂનમ પાંડેએ એમ પણ કહ્યું હતું કે તેણે આ બધું સર્વાઇકલ કેન્સરને લઈને જાગરૂકતા ફેલાવવા માટે કર્યું હતું. પૂનમ પાંડેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપરથી પોસ્ટ શેર કરવામાં આવી હતી અને તેમાં કહેવામાં આવ્યું હતું કે પૂનમ પાંડેનું મોત નીપજ્યું છે, તેનું કારણ સર્વાઇકલ કેન્સર છે, જેનાથી તે ગત કેટલાક સમયથી ઝઝૂમી રહી હતી. તેના પર ઇન્ટરનેટ પર હંગામો મચ્યો હતો. યુઝર્સ માટે આ વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ રહ્યો હતો. તેમણે કહ્યું હતું કે આ ફેક ન્યૂઝ છે. પૂનમ પાંડેના મેનેજરે કહ્યું હતું કે આ સાચું છે અને તેને એક્ટ્રેસના પરિવાર પાસેથી આ ખબર મળી છે. તે પોતાના કેન્સરનો ઇલાજ પોતાના યુપી ખાતેના હોમટાઉનમાં કરાવી રહી હતી અને તેનું મોત નીપજ્યું છે. ફિલ્મ અને ટેલિવિઝન ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર દોડી ગઈ હતી. પૂનમ પાંડેના નિકટવર્તીઓ માટે આ વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ ગયો હતો. એક્ટ્રેસ હવે આ દુનિયામાં નથી. પૂનમ પાંડેનો પરિવાર પણ ગાયબ હતો અને તેના બોડીગાર્ડને તેની બીમારી અને મોતનો અંદાજો નહોતો. મોતના અહેવાલથી બોડીગાર્ડ્સ આઘાતમાં સરી પડ્યા હતા. સોશિયલ મીડિયા પર પૂનમનો એક વીડિયો કેઆરકેએ શેર કર્યો હતો, જેમાં એક્ટ્રેસને પાર્ટી કરતી દર્શાવવામાં આવી હતી. કેઆરકેએ કહ્યું હતું poonam 2 દિવસ પહેલાં પાર્ટી કરી રહી હતી. પણ આ પબ્લિસિટી સ્ટન્ટ એ આ પ્રકારનો સ્ટન્ટ એ ખરેખર લાલ બત્તી સમાન છે મીડિયા માટે પણ અને લોકો માટે પણ, કે સિમ્પથી ગેઇન કરી અને ચર્ચામાં આવવાનો આ ખેલ છે. એ ખેલ લોકોની સિમ્પથી સાથેની રમત છે અને લોકોની સંવેદનશીલતા આનાથી ઘટવાનો પણ ખતરો છે.